હવે આ શું લીધું?
માતાજી
તને દીધું એ બહુ.
નીચે વાળી નીચે.
જો રમકડા બહુ છે હું.
આ આવું લેવાય છે.
વુડનની વસ્તુ બધી લાકડાની. આ કયું છે આ લીધું એ? મુલાકાત. બહુ સરસ ગાર્ડન.
બનાવવાની ભવિષ્યમાં.
હે.
એવી છે મારી ઈચ્છા એવી છે કે ભવિષ્યમાં ગમે ત્યારે.
બધું દેખાય.
હેલો મિત્રો, તો સ્વાગત છે બધાનું આપણી ચેનલ પર. કેમ છે બધા, મજામાં ને? તો અત્યારે સવાર સવારમાં જો ધાર્મિક આજે અત્યારે જાગીને જો મમ્મી પાસે ઊભો રહી ગયો છે અને મમ્મી અત્યારમાં શિવા બેસી ગઈ છે. સંગીતા અત્યારમાં છે.
મમ્મા, ये देखो यार.
હા, તું જાતી ત્યારે એવું.
ધાર્મિકને હિન્દી પછી બહુ મજા આવે બોલવાની, કા ધાર્મિક?
પપ્પા કાઢી કાઈ ના.
સિલાઈ કામ ચાલુ છે અને ધાર્મિકની રમત ચાલુ છે.
આ કાઈ નથી નવું.
નવું છે બટાઈ.
ના.
જો માનતો નથી, નવું છે કહીએ તોય. તો કામ પર જવાનો ટાઈમ થઈ ગયો છે, બસ હવે હમણાં નીકળવું છે. શનિવાર છે તો પેલા હનુમાનજી દાદાના દર્શન કરવા જાય છે હું. આજે આપણે દેરીએ હનુમાનજી દાદાની માળા તો જો આંકડાની બનાવી નાખી છે, તો પેલા દર્શન કરતો જાઉં, પછી ત્યાંથી કામ પર જઈશ. ને આ જો ભવ્યાનું ચકલબર હાથમાં આવી ગયું છે નવું. હવે એ જ્યાં સુધી તોડશે નહીં ત્યાં સુધી અને હક નહીં થાય કા? કેમ કાંઈ બોલતો નથી આજે? જય હનુમાનજી દાદા, જય હનુમાનજી મહારાજ. તો દાદાના દર્શન થઈ ગયા છે, હવે આપણે આગળના કામ તરફ જઈએ. તો ધાર્મિકને અત્યારે મારી યારે બજારમાં આવ્યો હતો, વેફર લઈ લીધી છે ને હવે ઈ ભવ્યને સરપ્રાઈઝ દેવા રહે.
એ ક્યાં લેકે આયે?
और हावर पेपर सी પેપર છે હવે લેતા આવ્યા. કપડા હંગેલા.
લે ભવ્યા જો કપડાં હંકેલે છે. અરે અરે મારો દીકરો.
અરે મારો દીકરો આવ્યો.
લ્યો.
અરે મારો કઈ દે ધાર્મિક.
આવી ગયું બધું. હાલે આ મૂકી દે તું.
મારે લાઈટ પાછળની બંધ કરવાની, સિલાઈ કામ કરવાની. એવું બરાબર.
તો અત્યારે જો ગામમાંથી આ વસ્તુ જે લાવવાની હતી લઈને આવતા રહ્યા. ખુલ્લો રહી ગયો, લેડેલો દેતા આવું. હા રહ્યો, બોલ અહીંયા શું કે છે?
એ તોડી ગયો.
બેની શેતાની શરૂ જ હોય.
વાહ, ધાર્મિકની સાયકલ જો હાલી છે.
ભારત ये कहते ને સુઈ.
જય ખોડિયાર. આવી ગયા ખોડિયાર મંદિર જોવા. હે બહુ હે, આ ખોડિયાર મંદિરની મેન બજાર, મેન રસ્તો. ધાર્મિક જો રમકડા જોઈને ઊભો રહી ગયો છે, રમકડા જોવા. જો.
હું એકલી નહોતી આવી, ખબર?
ના ના, દેવાનો પછી આ ભવ્યા કે
ત્યારે છે ને રીતુની બધા અહીંયા ઓલી છેલ્લી નથી, સફેદ વાઘો દેખાય, ત્યાં બધા લેવા ગયા.
હા હે,
કેટલી સરસ.
ચાલો મંદિર.
પગ ન દઈ દેતા, ફૂકા ઉપર પગ ન દઈ દેતા.
હું કે એ ભાઈ ધ્યાન રાખજો, આ બાજુ હાલામ.
ધાર્મિક
એટલે અત્યારે ક્યાં દર્શન કર.
ધાર્મિકને મજા આવી ગઈ ખોડિયાર મંદિર.
વાહ!
કવડી મોટી ધજાઓ ચડાવેલી જો.
હા,
અત્યારે ટીંગાડી રખાય.
તો અહીંયા આગળ ધીમે ધીમે ઉતરજે. એ દીકો, આ મેન ગેટ છે મંદિરનો. હવે આપણે અંદર શૂટિંગ બંધ કરી દઈશું. જો દર્શન થઈ ગયા છે, હવે માતાજીના દર્શન કરી લીધા છે. હવે ઘડી કટલામાં આટા મારશું, ફરશું, બધું જોઈશું. પ્રસાદી પડી અહીંયાથી પ્રસાદી લેવાની, પ્રસાદી લેવાની. હવે આ શું લીધું?
ફૂલ માતાજી ભાઈ હતું ને ત્યાં છે.
પૂરું
માતાજી મને કર્યું છે.
તને દીધું?
હાલો
માતાજીએ બેન ફૂલ દીધા. અહીંયા બધા અગરબત્તી કરે, અગરબત્તી, શ્રીફળ.
હાલો, આપણે પપ્પા, હાલો ને એકવાર અંદર જઈએ.
સરસ ગાર્ડન છે ઉસકા, મસ્ત.
હાલો ને.
પાણી છે આગા આગવા
આ છે તાતણીયો ધરો. તાતણિયા ધરામાં અવારનવાર મગરમચ્છના દર્શન પણ થાય છે અહીં.
આગા હો.
અને આમાં પાણી ભરેલું જ રહેશે ચોખ્ખું. એ
પપ્પા, મને સિક્કો દે.
હે
મને નથી.
હા, જો પાણી ઓટોમેટિક નીકળે છે.
જોવા દે
જો બધા તાતણિયા ધરામાં પોતાના હાથ પગ પાવન કરીને માથે જળ ચડાવે છે. જય ખોડિયારમાં.
ચલો ને આપણે.
અહીંયા આગળ સ્ટુડિયો છે. હે
પડે એવા.
બહુ પડે એવા પગથિયા.
એવા પગથિયા છે, પડે એવા પગથિયા છે એમ કે.
અહીંયાથી જોઈ લઈએ જો બધું કેવું
તો આ છે મંદિર,
અહીંયા ઉપર હોઈએ એટલે બધું ખાવા માંડ્યું. તો અહીંયાથી
હવન કુંડ,
બાકી જ દર્શન. જય મારી માં.
ચંપલ કાઢ.
લાકડાની બધી વસ્તુ.
આપી છે ને
એક લીધો
આ આવું લેવાય ધાર્મિક
વુડનની વસ્તુ બધી લાકડાની.
આવા લાકડાનું લેવાય ધાર્મિક. એ ગમે ઈ લે. આ તારે ગાડી ને એવું બધું લેવું છે ને, આ ગાડીમાંથી ગમે ઈ એક લે.
તો ધાર્મિકની લેવા જ મળ્યા છે હેન્ડીક્રાફ્ટ.
આ ગાડી લેવી સસલાવાળી.
સંગીતાએ લીધો છે એક દાયિત્વ લાકડાનો.
આ નથી આવી. લઉં નીચે વાળી નીચે.
જો રમકડા બહુ છે. હું
જબલું નથી ભાઈ.
આ પૂરામાં નાખી દઉં.
તો ધાર્મિક, હા હું લીધું ધાર્મિક? ABCD લીધી છે ભાઈ ધાર્મિકે રમકડાની અહીંથી. સંગીતા શોપિંગ જ કરે છે ભાઈ આજ, નકરી એક પછી એક દુકાનમાં જાય છે. તો માતાજીના દર્શન કરી લીધા, હવે જાય. અને જો આ
વસ્તુ લીધી કિચન.
બધા ખરીદી કરી,
કિચન ધાર્મિકે પણ બેન કરાવ્યું. મારે તો કંઈક લેવું.
માતાજીના દર્શન કરી જો સીધા સંગીતા નર્સરી લાવી પરાણે. તો નર્સરી મુલાકાત, બહુ સરસ ગાર્ડન. સંગીતાને અમારે વૃક્ષ પ્રેમી છે.
મારું નામ જ છે
હા, અને જો બધું આવા બધા વૃક્ષ, છોડ, ફૂલઝાડ એને આકર્ષિત લાગે, ગમે ત્યાંથી ખેંચીને લાવે.
મારે આ લેવું છે. આ લઉં કે આ લઉં?
નર્સરી બનાવવાની ભવિષ્યમાં.
હે,
મમ્મી, આમાંથી કયું લઉં?
ઘડીક જોવા તો દે.
આ બધા છાયા નીચે રાખે ને એવા ઝાડવા છે શોના, જે ઘરની અંદર પણ રહે, છાયા રહે.
સોના.
આ કયું છે?
જેમને
હે, પામની વેરાયટી છે બધી આ વખતે. ચાઇનીઝ પામ.
ધાર્મિક જોવો છે, ગાર્ડનમાં ફરતો હોય એમ ફરવા મળ્યો. આ છે નવા ગામ પાસે, ખોડિયાર મંદિર પાસે નવા ગામ મધુવન નર્સરી. સરસ ફૂલ છોડ છે.
જવો મમ્મી અને ભૈયા, જવો ફૂલ ગોતેશ. મમ્મી, હાય તો કર.
એ ભાઈ,
તો આ ફૂલ છોડનું ખાતર છે, કિલોના પેકેટમાં છે. એટલે આપણે ગુલાબના છોડ કે એવું કોઈ પણ છોડ. આ કયું છે? આ લીધું એ? આ કયું છે?
બહુ આવે અત્યારે શિયાળામાં, એમાં બહુ ફૂલ આવે.
તો એ લીધું એ કયું હતું?
ઈ જ છે મેં લીધું એ. હા,
આ કયા?
આ સોનું છે, નકરા ફૂલો જ આવે.
મમ્મી, આ એક લઈ લેજો ઉધાર. મારે તો
એક લીધું. પેલું ખાતર લેવું છે?
હા ભાઈ, ખાતર આપી દ્યો.
તો હાલો ધાર્મિકભાઈ, આપણું બગીચાનું કામ પૂરું.
કરી દઉં, લે.
દોરો લાવીએ.
બસ.
તો માતાજીના દર્શન કર્યા અને નર્સરીની મુલાકાત લીધી.
આ બધું કાઢ, આ બધું કાઢ અને પછી છે ને ગોઠવજે.
સંગીતા, નર્સરી બહુ ગમે.
બહુ ગમે.
હે, બોલ નર્સરી વિશે.
નર્સરી વિશે મારી ઈચ્છા એવી છે કે ભવિષ્યમાં ગમે ત્યારે પોતાની નર્સરી બનાવું કાં એવું ઘર બનાવવું કે જ્યાં મારા બધાય મનપસંદી પ્લાન્ટ, ઝાડવા બધા રાખી શકું.
હાલ કઢાવવામાં મદદ તો કર.
દોસ્તો, અહીંનો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ. ત્યાં સુધી જય ખોડિયારમાં, જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં, જય ખોડિયારમાં.
ટાટા.